મારું નામ બાલાભાઈ રતાજી તરાર, અ, મુકામ રીંછવાડ, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લીનો વતની છું. મારું રીંછવાડ ગામની અંદર દાંતા ટીંબા ફળીની અંદર મકાન આવેલું છે. ત્યાં આગળ અમારી ગુજરાતી માધ્યમ શાળાનું એકથી પાંચ ધોરણનું એક મકાન હતું, તે હાલ બહુ જર્જરિત પરિસ્થિતિમાં છે. અમારા એકથી પાંચ ધોરણના બાળકો અત્યારે હાલ અહીંથી ભણવા માટે ત્રણ કિલોમીટર દૂર ગામની બીજી સ્કૂલની અંદર મોકલવામાં આવે છે. અ- અમે ગરીબ વસ્તીના માણસો હોવાથી અમારે બાળકોને લેવા જવા માટે અમારી પાસે કોઈ સાધન બાધન હોતા નથી, એટલે બહુ તકલીફ પડતી હોવાથી અમારા બાળકો બહુ પરેશાન થાય છે. ચોમાસાની સિઝનમાં અત્યારે વરસાદ હોવાથી ખાડા ખાબોચિયા ભરાયેલા, ક્યાંક બાળકો ખાડાની અંદર ફસાઈ જાય, પડી જાય, હાથ પગ તૂટી જાય, તેની બી અમને તકલીફ છે. અને અમારી સ્કૂલ માટે અમે ગવર્મેન્ટમાં બહુ બી અરજીઓ કરેલી છે. ગવર્મેન્ટ અમને વારંવાર એવું કહે છે કે ભાઈ, અ, અમારી પાસે પૈસા નથી કે બીજું નથી. કોન્ટ્રાક્ટરોને અમારે પાસે અ, ભાવ ઓછો પડતો હોવાથી કોન્ટ્રાક્ટરો અ, મકાન બનાવવા માગતા નહીં હોતા. આમ તેમ આ લોકો અમને વારંવાર અલગ અલગ રીતે અ, બનાવવાની વાતો કરી રહેલા છે. તો આ બાબતે સાહેબ, અમારા જે તે કંઈ વ્યવસ્થિત નિર્ણય કરવા યોગ્ય કરશો જી.
મધ્યાહન ભોજનનું જમવાનું ક્યાં બને છે?
આ મધ્યાહન ભોજનનું જમવાનું બી હાલ અહીંયા જર્જરિત ઓરડો છે, એની અંદર જ બનાવવામાં આવે છે અને બનાવી અને પાછું ઓર્ગેનાઇઝર તથા એ બહેનોને લઈને ત્યાં જવું પડતું હોય છે. એની અંદર બી બહુ તકલીફ હોય છે. રોજનું અમારે ક્યાંથી વાહન લાઈન લઈ જવું ને લાવવું?